તો ભોજાઈ જો તરબૂચ મોરે.
ગોલાઈ મોકલો ને કાઢવા જાય કાંટા કાજે.
આમ બગીચો બનાવે છે હવે. આમ હે.
એ અટાણ નતા બોલો.
ભાઈ જો લે, પાણી પીવરાવે. આંબા ઉછેરે લીધા હો ભાઈ.
એ હરમાન.
ભાઈ નું ઘર હે નજીકથી ઘૂમરો મારતા જઈએ. જો રોડ એ નજીક છે, ત્યાં મજા હે રહેવાની તો. લે લે, હવે પકડેલી હે આદિત્ય. એ રહ્યો આદિત્ય. સીતારામ.
કામ કરે પાસ, કામ કરે.
પાસ નિહારી.
11:10ની ચાલુ થાય.
વાહ રે વાહ, આજ રજા હે તારે આદિત્ય?
તો હરમણનો છોકરો છે, ઘરમાં કરતા બેસી જાય, હાલે કઈ ખાવાય.
હે? આદિ લેસન કરતો હે ને?
ફોન જોતો તો.
કઈ તરબૂચ નથી ખાવું ભાવ ને. ભાઈ ને ભોજાઈ બે ભોલા બહુ છે ને હવે. તો ભોજાઈ જો તરબૂચ મોરે મારા.
કામ કરું તરબૂચા મરવા પડે.
હાલો તો હે ઘેર જઈએ ને જો આ બાજુ આવીએ ને એટલે ત્યાં હગા હમટા હે બધા પાસે પાસે, એટલી દેખે એટલી બરકે એટલી ઘડીક ઘડીક બધા એના જવું પડે. ને મારા મોટા પણ દીકરો હે પાસે જ, તો રસ્તામાં નીકળે ને તો એ દેખે ગયો તો એ બરકવા માંડ્યો. ને જો ભરત સા પાણી તો પીતો નથી, તો એની ધરા ને ધરા તરબૂચું ખવડાવ્યું ને એ નીકળીએ ને મામાને વાડીએ ના કંઈ ખોટી નથી, એક બીજો મોટા દીકરો હે ના.
ફાઇનલ ઘેર પૂગે આવ્યા ને જો ઘેર તો 100 વાગ્યાને જ ને દીનું થઈ ગયું, અંધારું હતું ને તારના નાખી દઈને ગઈ હતી ને તો ફાઇનલ ઘેર પૂગે આવ્યા ને ઘેર આવે તો જો બધી રૂટીન કામ એ કરવાનું જ છે. તો બસ આટલું જ આજ માટે. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે સવારના 10 થયા અને આપણે ખડ સોંપવાનું કામ હાલે. એક ક્યારો ઉતરેગા ને બીજું ભરત ને મુકેશ ને કાપતા જાય ને હું પિંકી બે સોંપતી જઈએ ખડ. ને ધાણા જોયું કાલે કે પ્રમણદી કાઢવા ને કાલે કાઢવાના, તો એવું કામ હાલે.
કરે ગબ્બર ને હે ને દે એવડા ઘઉંમાં હે
મોટું મોટું ખડ લેતે.
આગળ તો બેઠો હતો તો હું તો આગળ બોલાવવાનો હતો તો લે કે ને દે કાલે. એ આકાશ એને કે કાલે ફૂકણી આવે હો, ક્યાંય હા ન પાડતા, આપણે ફૂકણી આવે કાલે કહી દીજે. ખડ સોંપવાનું કામ ચાલુ કરી દીધું.
અમુક માને થાવ કૂણું આ તો હલબું લાગે, ઝીણું હોય ને એ હલબું લાગે. કૂણું કૂણું
મૂકે મને દીધા રાખ્યું સોલે ને હું કાપ્યા રાખ્યું કૂણું ને જાડું ને બધું. એવા હારું કારના બોલાવતા હતા, હમણાં ખબર નહોતી થતા. રોગે રોગે અમારે મીને જ માથે પડી ને. બોલાવ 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 એને બોલાવ.
કાર્તિક, બોઠી જશે, ધૂળ કરતો જાતો ખેલાતો જા.
કાપો કાં એની નાખે દે ને.
અવરી અવરી હે, પછી નીકળે ને ફૂટો હોય. કાપી જો ઝીણકી ઝીણકી કપવાની. હા હા, હાલ હાલ, જો દઈએ, જા જા, જા. જો દઈએ દઈએ એવા દઈએ. તો આ એક ક્યારો સોપાઈ ગયો ને ઉપરથી પાછો બીજો ક્યારો ચાલુ કરીએ. તો જો આવી રીતના કટકા કરે કરે ને પછી સોંપવાનું હોય. મુકેશ વટતો જાય ને તરત કટકા કરતો જાય. સોપું તો હલવું હોય, ઓલું ઝીણું ખડ આવે ને એ વહીમું લાગે ને સોપું, હાંજ સુધી ન દુખે. ભીહું રેડ્યું નાખે ઝડપ સોપાઈ જાય તો પછી જઈએ ઘેર. સા પાણીને કંઈક પીએ. મુકેશને ને પિનકીને પીવાય સા. હમણાં કાયમી જાય ને તો કાયમી હેવા થઈ જાય ને 10 વાગ્યાના સા પીવાના. તો એટલો બધો ભર કર્યો છે, આ ભીહું ખાઈ કે કામ ખાઈ જાય ને પીસડા પીસડા કાઢી નાખવાના, કાપવાના, કટિંગ કર્યું. તો હવે આપણે લઈએ, સોંપવાનું ચાલુ કરીએ, પછી સા બનાવતા આવીએ તો પીએ. પિનકીને પીવો એ સા કઈ પિનકી સા પીવી ને એકા તો ક્યારે ઉતરે છે પછી પીએ સા. દેવાંશી કામ નહીં થાય ભાઈ, આ પિનકી જેવી જ જોતા એવડી હે તો થાય કે કેટલું એને ભલવેલ છે કામનો. નહીં દેવાંશી, એ દેવાંશી, કામ કરવું ગમે તને? હે હે હા.
હા પાડી
હા પાડી રે. તો આકાશ ને જો બધા અટાણે તો પોર્યા મોર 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 ખોટી કરે કે પછી કામ કરે? બધા એને ઉકલે કામ. જો એવડે એવડે હોય ને એને હરખ થાય, પછી મોટા થઈને ન ઉકલે ને. નહીં આકાશ? તો જો આવી રીતના ક્યારા કરે ને એમાં ખડ નાખવાનું હે.
કાર્તિક ગયો ટ્રેક્ટર મૂકી દીધું, કાર્તિક ને સોંપવામાં બેસી ગયો. હે એ વાહ પડ્યું, વાહ, જો લીધું સરસ મજાનું ટ્રેક્ટર ને. એ કાર્તિક ભારી દીધા ટ્રેક્ટર ખરીદું. હે 10 વાગ્યા સવારના, તો સાબનમાં મૂકી મજૂર આજ ખડ સોંપવાનું છે, તે ભીડ હતી, ખડને સોંપાઈ જાય છે. તો એ બધા જો ખડ સોંપે તો હું સા કરવા ઘરે આવી ઘેર. ને જો આપણે સા બને ગઈ ને સા લઈને જવાનું હે. હાલો, તો સરસ મજાની આપણી સા બને ગઈ ને એ આપણી લેતા આવીએ માણસોની સા. તો જો આપણે સરસ મજાના મગઈ ઉગે ગયા એકદમ, જોઈ શકો એકદમ મસ્ત બે બે પાંદડે આવે ગા ઉપર. સા પાણી પીએ બધાય ને આપણી લીમડાની સાઈએ બેઠા, સરસ મજાના લીમડાની સાઈએ. હવે ખડબડ સોંપાઈ ગયું. સા કરીને આવી તો પિંકીને સોંપે તો નહીં ખડ, એ બકાલું સોંપવાનું હે ગવારને ભીંડાની. આકાશી સોંપવા લાગી ને વાર વાહ પીધો આ સા આકા લીમડાને હીરું એવું પડે કે ઉઠવાનું મન ન થાય ને, ઠંડુ ઠંડુ હોય ને કે નહીં?
હમ.